જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. જે મારી ઉપર ઘટના ઘટી એ બદલ કોળી અને ઠાકોર સમાજ જે એક થયો છે એ બદલ સૌનો હું આભાર માનું છું. અને જે આપણા આગેવાનો, એમએલએ, સાંસદો જે એમને આપનો સાથ અને સહકાર આપ્યો છે અને આપને ન્યાયની દિશા તરફ લઈ ગયા છે એ બદલ સરકારે પણ થોડું ધ્યાન દોર્યું છે, તો એ બદલ સરકારશ્રી ને જે આપણી લીગલ ટીમ અને અહીંની જે ભાવનગરની ટીમ છે એ આવેલા તમામ આપણા વડીલો, મિત્રો, બહેનો, બાળકો, જે મીડિયા મિત્રો છે, જે સોશિયલ મીડિયા મિત્રો છે, એ એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને વિશેષમાં એ કહેવા માગું છું કે મારી જેમ જે બીજા આપણા વિસ્તારના પીડિતો છે અહીંયા આવેલા છે, તો એમને પણ હું વિનંતી કરું કે આગળ આવે અને એની જે કાંઈ છે આપવીતી મારી જેમ એ મીડિયા મિત્રોની સામે એમની રજૂ કરે. વધારે તો હું નથી કહેવા માગતો, પણ જો કોળીનો દીકરો છું, એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરીને લઈ જવો પડે. બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી દઈએ, મોરે મોરો આવે તો. આપણે અહીંયા કોણ આવેલા છે?
બધા બધા મહેમાનો છે બધા.
એ નહીં, આપણે પીડિત કોણ આવેલા છે? મીડિયા મિત્રોની સામે એમનું જે કાંઈ હોય રજૂ કરે. અને સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી કરું છું, મારા સમાજના હોય તોય ભલે અને અન્ય સમાજના હોય તોય ભલે, જો એ સાચા છે તો એને ન્યાય મળવો જોઈએ મારી જેમ. અને જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં બગદાણા ખાતે ન્યાય સભા અને સંમેલન બે થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરીશું. એ ભાવનગર પોલીસ કે ગુજરાત સરકાર આની નોંધ લઈ, મારી રિક્વેસ્ટ છે કે જે મારી જેમ પીડિત છે એમને પણ ન્યાય મળવો જોઈએ.
શું કહેશો રાહુલભાઈ, આજે આખો જે કાર્યક્રમ છે, ન્યાય સભા છે, સન્માન સમારોહ કર્યો હતો, આપની શું માંગ છે?
માંગ તો મારા આગેવાનોએ કરી છે, જે કાંઈ હજુ તપાસમાં બાકી છે, તપાસ થશે. જે કોઈ અધિકારીઓએ બેદરકારી દાખવી છે એ બદલ સમાજ કહે છે કે ભાઈ આપણે આ બદલ આપણે સરકારશ્રીને હું પણ રિક્વેસ્ટ કરું છું કે ભાઈ જે અધિકારીઓ બેદરકારી દાખવી હોય આમાં અને જે કાંઈ કાયદાકીય રીતે કાનૂની રીતે જે કાંઈ કરવું પડતું હોય એ કરે.
તમારી જે માંગ હતી એ તો પૂરી થઈ ગઈ છે, પરંતુ હવે બીજી કઈ એવી માંગો છે કે જે હજી તમે અપેક્ષા રાખી રહ્યા છો?
જો મારી બીજી માંગ કે મારામાં જે કોઈ અધિકારીઓ સંડોવાયેલા છે, બરોબર, હજુ મારી માંગ છે મૂળ જયરાજ જ છે એવું નથી, બરોબર, જે તપાસનો દોર ચાલુ છે, જે કોઈ આગળ બીજા કોઈ નીકળશે એ પણ સામેલ જે કાંઈ હશે અને પૂરી તપાસ કરીને જે કાંઈ હશે એ બહાર આવશે. અને અન્ય કે મેં જાહેરાત કરી હતી કે મારી જેમ જે પીડા પીડિત લોકો હોય એમને પણ અમે એમની સાથે રાખી. તો આજે તમે જોયું છે કે બે જણ હતા એ લાઈવમાં ભાષણ કરી શકે છે, તો એ બે જણાએ લાઈવમાં ભાષણ કર્યું, જે કાંઈ એની પીડા હતી એ કીધી છે. તો એ બાબત પણ હું સરકારશ્રીને વિનંતી કરું છું કે એમને ન્યાય મળે, જો કોઈ એમાં કરવું પડતું હોય કરે, એ સરકારશ્રીને હું પણ રિક્વેસ્ટ કરું છું.
આજે અન્ય સમાજના લોકો જે તમારી સાથે જોડાયા હતા અને અહીંયા જે વાત કરી છે, કોળી સમાજ એને કઈ રીતના જોઈ રહ્યો છે?
પીડિત પીડિત છે એ એક જે સમાજ જે લોકો છે એને નાનો સમાજ છે એટલે પીડિત છે, જેથી કરીને અમારી પાસે ન્યાયની આશા એ આવ્યો છે કે અમારો સમાજ એક થયો છે, જે એક થયો છે એ બાબતે અન્ય સમાજ નોંધ લે છે કે આ લોકોનું સારું એવું એકતા થઈ છે, તો એ ન્યાયની આશા લઈને અમારી પાસે આવે છે.
સરકાર પાસે છેલ્લી શું અપેક્ષા છે આપની?
સરકાર પાસે જેમ મને ન્યાય આપ્યો છે એવો ને એવો આ જે લોકો ન્યાયની આશા લઈને આવ્યા છે એને વહેલી તકે ન્યાય મળે એવી સરકાર પાસે હું આશા રાખું છું.
નવનીતભાઈ, ન્યાય સભા મળી, આમાં કદાવર નેતા તમારા જ સમાજના નથી હાજર રહ્યા તે બાબતે
જી, એને અમે કોઈને ફરજિયાત આમંત્રણ આપ્યું નથી, બરોબર. સોશિયલ મીડિયા દ્વારા ખાલી કે ભાઈ આપણે સમાજને એક થવાનું છે. અમારે જે ન્યાય સભા જે બધાને આભાર વિધિને જે મોટી સભા કરવાની છે અમારે બગદાણા ખાતે કરવાની, ત્યારે દરેક અમારા આગેવાનો, માનો કે સાંસદશ્રી હોય, એમએલએ હોય, તો દરેકને અમે ફરજિયાત બગદાણા બોલાવવાના છે. હવે પછીનો કાર્યક્રમ અમારો બગદાણા થશે.
બગદાણા શું કાર્યક્રમ આપવામાં આવશે?
બગદાણા બધાની આભાર વિધિ થશે અને જો આ બાબતે ન્યાયમાં કઈ કચાશ રહેશે તો એ બાબતની અમે પણ રજૂઆત કરશું. અન્ય લોકોની આજ રજૂઆત થઈ છે એ લોકોની પણ રજૂઆત થઈ શકે છે અને જે કોઈ પીડિત હોય એ લોકોની માટેથી પણ હજુ ત્યાં રજૂઆત થઈ શકે છે. ન્યાય સભામાં જે કાંઈ પ્રશ્ન હતા એ અમારા આગેવાનોએ રજૂ કર્યા છે અને એ મુજબ માંગણી કરીએ છીએ. આગેવાનોએ જે કાંઈ માંગણી કરી છે એ માંગણી સરકાર શ્રી સ્વીકારે એવી મારી રિક્વેસ્ટ છે.
આગળ જે ન્યાયની માટેની માંગ છે, કેવા કેવી માંગ છે હજી તમારી બાકી છે?
હજુ જે અમારા આગેવાનોએ કીધું જ છે કે જે કોઈ તપાસમાં જે કોઈ અધિકારી બેદરકારી દાખવી છે તો કાયદાકીય રીતે એની ઉપર કાર્યવાહી થાય એવી અમારા આગેવાનોની અમારા સમાજની માંગણી છે.
અત્યારે જે સમાજ એકઠો થયો હતો, સમાજ દ્વારા તમારી જે માંગ કરવામાં આવી છે, આગળ માંગ પૂરી નહીં થાય શું કહેશો?
આગળ માંગ પૂરી નહીં થાય તો સમાજને સાથે લઈને જે કાંઈ કરવું પડે એ સમાજ સાથે લઈને અમે કરશું.